આંબડા ઘોર ધાડા ચડે અને જડ થકી કોઈનો માલ જાવે, તેથી બચે ઘમસાણ ને અશ્વજાંગ આફળે મરદ નલોયો ઘેર નાવે. તેથી ફાંકડા કાઠીઓ વર માળને ફેંકતા, લાડડી માંડવે આપ મરતા, અરે શીશ પડતા અને લોહી નદીયું વહે ગગનમાં ઉડતા કંઈક કીધો. તેથી અશ્વના સ્વાર થઈ અને હાથ હથિયાર લઈ કાઠીએ કાઠિયા વાડ કીધો. એવા જે કાઠીઓ સૂરજના ઉપાસકો, એવા કાઠી કુળમાં એક જવા મર્દ લુંઘિયામાં રાણીંગ વાળો જન્મો. પણ ઈ રાણીંગ વાળો જેથી બારવટે નીકળેલો પોતાના ગ્રાહ માટે થઈ, અને ઈ રાણીંગ વાળાની કવિતા છે કે બલ્લાંગ આગ હલ્લા કરી બાબીએ મામલે, બલ્લાંગ આગ હલ્લા કરી બાબીએ મામદે મામલે કુંડલે ધોમ માતી, વાઘા હરે આરબાને ઝાટકે વેતર્યા અને રોગી રાણીંગે કરી બજાર રાતી. મસો કે હાય ગયું ઘર ગયું મોરારજી અને કાપ થાણા તણી ઘાણ કાઢી, ઈ ગોતીએ શેરીએ તેદી મિયો એકે ન મળે અને દડાજુ શેરીએ રડે દાઢી. એવી જમાવટ રાણીવાળા માટે એમ કહેવાય છે કે કર જે કર જેમ કાઠીડા તારે પગ હોત પાવરના ધણી, તો લેવા જાત લંકા આ રાવણ વાળી રાણગા. તો સમર્થ કાઠી રાણીંગવાળો છે. જાંબુડાના સંત ઘમસાણનાથજી પાસે આવીને બેઠા છે. બાબાજીએ બેક ચલમના દમ લગાડી આદેશ આદેશ કરતા આંખ ખોલી. ઘમસાણનાથને મોજના તોરા છૂટવા માંડેલા, કારણ કે રાણીંગવાળાએ પોતાના ગ્રાહમાંથી ઘમસાણનાથજીની જગ્યા માટે આખું જાંબુડા ગામ આપી દીધેલું. એવો સૂરજનો ઉપાસક, એવો રાણીંગવાળો આજ ઘમસાણનાથજીના ચરણમાં માથું મૂકીને બાબાજીએ બેગ જ્યાં ચલનના દમ લગાડ્યા, બેક વખત આદેશ આદેશ કરીને આંખ જ્યાં ખોલી, બાપ રાણી કુછ માંગ લે આજ. બાપુ હું કાઠીનો દીકરો, મારાથી લાંબો હાથ ન કરાય, મારાથી કોઈ દી મગાય નહીં. પણ બાપુ આપ તો સંત છો અને સંસારીની હૈયાની વેદનાને આપ સમજી શકતા હો. બાપુ મારે બીજું કાંઈ નથી જોતું, પણ મારે ત્યાં શેર માટીની ખોટ છે. પાવડીની માથે આમ કરીને આમ જ્યાં કપાલને ફેરવી પોતાના જીવને દસમા દ્વારે સમાધિ લગાડી અને બાબાએ જોયું, ઘમસાણનાથજીએ જોયું, સંતે જોયું.
સમાધિ વાળી અને રાણીંગવાળાને કીધું કે રાણીંગ બેટા, તેરે ભાગ્ય મેં પુત્ર નહીં હૈ. તારા ભાગમાં દીકરો નથી બાપ. પણ આ તો કાઠીનો દીકરો અને કાઠીઓ મહર કેવો કહેવાય કે હશે બાપુ, મારા પાપનો પાર નહીં આવ્યો હોય. જેવા જોગીના વચન, પણ જેવા જોગીના વચની સાંભળ્યું ત્યાં તો આ તો નાથ સંપ્રદાયનો સંત હતો. આંખમાંથી અગ્નિ મંડી જરવા હો, આંખમાંથી અગ્નિ મંડી જરવા. અને રાણીંગવાળાને કહી દીધું કે રાણીંગવાળા, હવે તારે ત્યાં દીકરો અવતરશે બાપ, હું જીવતા સમાધ લઉં છું. નવમા મહિને તારે ત્યાં જો દીકરાનો જન્મ થાય અને જન્મતા વેત જો કપાળમાં લલાટમાં એને ભસ્મનું તિલક હોય તો માનજે કે શંકરે દીધો છે. હું ઘમસાણનાથ છું, હું જોગી છું, મારાથી બીજું બોલાય નહીં. અને જીવતી સમાધિ લેવાની તૈયારી કરી, પણ એક ભલામણ કરી કે રાણીંગવાળા, તારે ત્યાં દીકરાનો જન્મ થશે, ભભૂતનું તિલક હશે, દીકરાનું નામ બાવો રાખજે અને અઠ્યાવીસ વર્ષની જ એની ઉંમર આવરદા અઠ્યાવીસ વર્ષની જ હશે. એટલું કહી અને જીવતા ઘમસાણનાથે સમાધિ લીધી અને પોતાના જીવને છે એ રાણીંગવાળાના ઘરેથી જે કાઠિયાણી છે એના ઉદરમાં મૂકી દીધો અને નવમા મહિને દીકરાનો જન્મ થયો. ભાઈ, જોગીના વચન પ્રમાણે જ જે રીતે જોગીએ વચન આવ્યું હતું એ રીતે ભભૂતના તિલક સાથે દીકરાનો જન્મ થયો. છઠ્ઠીના દિવસે ફૂઈએ ઓળી જોળી કરી દીકરાનું નામ બાવો રાખ્યું છે. જોગીના વચન મિથ્યા ગયા નહીં, દીકરાનો જન્મ થયો અને દીકરાનો જન્મ થયો અને કાઠીએ એમ કહેવાય છે કે એની વધાઈની માલિપા એવી જમાવટ કરેલી અને દીકરાનો જન્મ થતા એમ કહેવાય છે કે રાણીવાળાનો દહકો ફરી ગયો. અમુક અમુક સંતાનો એવા ભાગશાળી જન્મતા હોય છે કે એનો જન્મ થાય પછી બાપનો દી વળતો હોય છે. પણ એ બાવાવાળાના બારવટાની મારે વાત કરવી છે કે શું કામ બાવાવાળો બારવટે નીકળ્યો, શું કામ બાવાવાળાને બારવટું કરવું પડ્યું અને રાણીંગવાળો શું કામ બારવટે નીકળ્યો? તો મૂળ વિસાવદર અને ચેલણા પરગણાનો ગરાહ ઘરે કરવામાં બે જણાનો મોટો હાથ, એક બાવાવાળાના વડવાનો અને બીજા હરસુરકા કાઠી માત્રાવાળાના બાપનો.
પણ બેયની વચ્ચે વેરના બી વવાણેલા, બાંટવાના દરબારે બેયની વચ્ચે દા લગાડેલો. એમાં બાવાવાળાના બાપ રાણીંગે બધો મુલક ઘરે કરી અને માત્રાવાળાને બારવટે કાઢેલો. માત્રાવાળાની આવરદા બારવટામાં પૂરી થઈ ગઈ, પણ વખતને જતા વાર નથી લાગતી ભાઈ. એજન્સીની છાવણી મુકાણી, જમીનના સીમાડા નક્કી કરવા તેથી ગોરો અધિકારી કર્નલ વોકર, જેને સૌરાષ્ટ્રની ભાષામાં બાકર તરીકે ઓળખતા, એ વોકર સાહેબનો મુકામ થયો. વિસાવદરનો મામલો એમના હાથમાં મુકાણો અને રાણીંગવાળાના હાથમાંથી તમામ ગરાસને જોંટી અને માત્રાવાળાના દીકરા હરસુરવાળાને હોંપી દીધો. અને તેદી ઈ અંગ્રેજ એજન્સીની સામે પોતાના ગ્રાહ માટે પોતાના હાથમાં જે બધો ગ્રાહ હતો એ હરસુરવાળાને હોંપી દેવામાં આવ્યો ને એના માટે થઈને રાણીંગવાળો બારવટે નીકળ્યો ભાઈ. પણ સ્વર્ગથી સોહામણું માનવને મૃતલોક, એમાં દોતીને બાતા દોયલી જરા મરણને વિજોગ. ગમે એ માણસ, ગમે એવો સમર્થ માણસ હોય, પણ એને એક દિવસ એમ.